નમસ્કાર મિત્રો, આજે આપણે ખેડૂત મિત્રને મળવા આપણે આવી રહ્યા છે, જેણે મરચીનું વાવેતર કર્યું છે. તો આપણે ખેડૂતના સ્વમુખ આપણે સાંભળીશું. તો નમસ્કાર,
નમસ્કાર,
શું નામ તમારું?
દિવ્યેશભાઈ મગનભાઈ ફૂટ,
હા, તમારું ગામ આખું બોલો, તાલુકો, જિલ્લો.
ગામ મોવિયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ.
હમ હમ હવે તમે આ મરચીનો પાક કર્યો હશે તો કેટલા વીઘામાં તમારે મરચી છે? આ
મરચીનું વાવેતર છ વીઘામાં.
છ વીઘામાં છે. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે આ મરચીનું વાવેતર છે અને આ અત્યારે મરચીનું ઉતારણ પણ ચાલુ છે, જે પાકી ગયેલા મરચાંનું. તો દિવ્યેશભાઈ, તમે મરચી કેટલા વર્ષે કરતા આવ્યા છો?
મરચી ત્રણ ચાર વર્ષ વાવું, ચાર વર્ષ જેવું થયું.
ચાર વર્ષે કરો છો. તો આ નેટસર્ફ તમે કંપનીની દવા વાપરી આ વર્ષે, તો તમને એમાં શું સુધારો લાગે છે?
હમ મરચીની આ દવા વાપર્યા પછી લીલી સારી છે અને બીજા બધાને થોડોક વાયરસ લાગી ગયો છે અને પીરી પડી ગઈ.
બતાવો તો, આપણે બતાવો તો બોટલો. મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ કે આ જે બધી બોટલો અહીં રહી, આ રેપઅપ છે, બધી બોટલો લઈ લ્યો હાથમાં. આ સ્ટીમરીજ છે, બાયો નાઇન્ટીન, અને આ સેટ છે. હમ તમે આ બધી બોટલોનો સ્પ્રે કર્યો હશે.
સ્પ્રે કર્યો અને પાઈ છે.
કેટલી વાર તમે સ્પ્રે કર્યા?
અમે સ્પ્રે ત્રણ વાર કર્યા,
ત્રણ વખત તમે સ્પ્રે કર્યો. અને તમે પિયતમાં કેટલી વાર આપ્યું છે?
પિયતમાં બે વાર.
બે વાર તમે પિયતમાં આપ્યું છે.
હા,
મતલબમાં જનરલી અત્યારે આપણે આવી મરચી થાય ત્યારે સો સ્પ્રે લાગી ગયેલા હોય, સ્પ્રે ઓછા કર્યા છે છતાં તમે પિયતમાં પણ ઓછું આપ્યું, છતાં પણ તમને આવું સારું પરિણામ મળેલું છે, બરાબર? તો આ તમે બધા સ્પ્રે કર્યા, બરાબર? તો હવે તમારી પહેલાં મરચી કરતાં આપણા આગલા વર્ષોમાં અને અત્યારે તમને શું ડિફરન્સ લાગે છે બંને મરચીમાં?
મરચીમાં ઉતારામાં અને ક્વોલિટીમાં ફેર છે. એટલે
ઉતારા માટે તમે ઉતારો તમે પહેલાં કરતા તો કેટલો ઉતારો હતો તમે આગલા વર્ષોમાં?
પહેલાં અમારે વીસ મણ પચીસ મણ ત્યાં લગીને ગયેલો. ઓણ અંદાજ પ્રમાણે આ પહેલી વીણી હાલે ઉતારવાની તે પંદર મણની આજુબાજુ ઉતરે એમ છે અને હજી લગભગ વીસેક મણ જેવી, પાંત્રીસ ચાલીસ મણ જેવું ઉતારો બેસી જાય,
બરાબર. મતલબમાં તમારું ઉત્પાદન પણ આ વખતે મતલબમાં વધી ગયું, પચીસ ત્રીસ ટકા તમારું ઉત્પાદન વધશે પાકું.
વધી ગયું. હા, પચીસ ત્રીસ ટકા જેવું ઉત્પાદન વધારો થયો.
તમે બીજો તમારો ફાયદો શું હશે? બીજો ફાયદો
બીજા નંબરે તો લીલી અત્યારે છે અને કુણઈ ફારી છે
જો મિત્રો, આપણે જોઈ રહ્યા છે કે આ મરચી અત્યારે આપણે એકદમ લીલી છે.
અને બધાય છોડવામાં જો આવા છે.
આપણે ફાલ પણ જોઈ રહ્યા છીએ કે અત્યારે જે મરચામાં ફાલ લાગ્યો છે, જો એટલું મરચું ભરેલું છે.
હજી પૂરેપૂરું ભર્યું છે,
બધા મરચાં આપણે જોઈએ એક એક છોડવામાં તો તમને દેખાઈ રહ્યા છે બધા છોડવામાં એક એક, બરાબર, કે
એક છોડવામાં છે એવું નહીં, બધાય છોડવામાં
આ ફાલ આપને જોવા મળી રહ્યો છે. એ તો છોડવો જ બોલે છે. જો
લાલે એટલું ભર્યું છે.
હમ હમ જોઈ રહ્યો મિત્રો, આ આ મરચી છે.
બધા છોડમાં તમે જો, આપણે તમારે ત્યાં નજર જાય ત્યાં સુધી તમે જુઓ તો બધા છોડમાં કેટલી મરચી લાગેલી છે તમે જોઈ શકો છો. મરચાં પાછી મરચી તમારે અત્યારે લીલી પણ એટલી ને એટલી છે દિવ્યેશભાઈ, એનું શું કારણ?
હમ હમ
બીજા લોકોને બીજા લોકોને આવી મરચી લીલી છે ખરા?
એ આ દ બીજાને નથી લીલી, બીજાને ખાખરી ગઈ ને પીરી પડી ગઈ છે અને હુકારો છે, આમાં હુકારાનો એક છોડ નથી.
હમ હમ જોઈ રહ્યા મિત્રો, આપણામાં સુકારાનો પણ એક છોડ નથી, મરચી એકદમ લીલી ઊભી છે. આટલો બધો માલ નીકળવા છતાં, અને હજી ફ્લાવરિંગ પણ આમાં ચાલુ છે.
અને આમાં એકવાર કાચી વીણી ઉતારેલી છે, આ બીજી વીણી પાકી પાકલની હાલે.
એકવાર કાચી ઓલરેડી આમાં ઉતારેલી છે અને બીજી આ પાકી વીણું ત્યારે ચાલુ છે, છતાં હજી આમાં લીલું મરચું એટલું પાછું છે અને પાછું અત્યારે ફ્લાવરિંગ પણ અત્યારે ચાલુ છે. મિત્રો જોઈ રહ્યા છો, આ ફ્લાવરિંગ અત્યારે ચાલુ છે. અને હજી આમાં તમારે કેટલા સ્પ્રે લેવાના બાકી છે હજી આમાં?
આમાં હજી લીલી રહી ત્યાં લગીને છ સાત સ્પ્રે લાગી ગયા.
ઓકે, સરસ. તો આ તમારી આ મરચી જોયા પછી બીજા ખેડૂતો કંઈ પૂછે છે કે નહીં, તમારામાં શું ફરક પડ્યો એવું કંઈ પૂછે છે?
કહે છે કે ભાઈ તમારે કેમ એટલી લીલી છે અને અમારે કેમ બધાને ખાખરી ગઈ? એટલે એને કીધું અમે ભાઈ આ ટીમરીજને આ બધી વાપરેલી છે એના હિસાબે મારે આ લીલી છે.
તો તમને શું લાગે છે ખરેખર આમાં બધા બધા ખેડૂતો વાપરવું છે આ બધી પ્રોડક્ટ્સ?
આ બધા વાપરા પછી હકીકત સો ટકા ફાયદો બતાવે છે, તો વાપરવાની ભલામણ કરી.
અને બધા લોકોને એવું સાંભળ્યું હતું કે વાયરસ બહુ લાગ્યો છે બીજા બધા લોકોને, એંસી ટકા લોકોને, તો તમારે નથી પ્રોબ્લેમ નહીં એવો કે વાયરસનો?
નહીં, અમારે છે પણ પાંચ ટકા જ વાયરસ છે, બધાને એંસી ટકા સિત્તેર ટકા જેવા વાયરસ છે ગામની માલિકો. અમારે એટલો બધો નથી, પાંચ ટકા છે આ દવા વાપર્યા પછી.
અને તમે કહેતા હતા મરચું ડાગીવાળું બીજા બધા લોકોને આવે છે, તમારે મરચું કેવું ક્વોલિટીવાળું એકદમ છે કેમ કેવું છે?
અમારે એકદમ જો આ રહ્યું આ ક્વોલિટી ડાઘ વગરના છે બધાય, તમે ગમે એ તોડી જુઓ
મિત્રો જોઈ રહ્યા છો આપણે આ એકદમ ક્વોલિટી છે મરચાં.
એક કોઈમાં ડાઘ નથી.
અને મરચાંને તમે કહેતા હતા સાઇઝ પણ વધી ગઈ છે.
અને લંબાઈ હા
મિત્રો આપણે જોઈ રહ્યા છીએ કે આ મરચાંની સાઇઝ રહી બરોબર. આ જો બતાવી લો, જો આ મિત્રો આ મરચાંની સાઇઝ છે બરોબર. તો તમને સાઇઝમાં શું લાગે છે ફરક બીજા બીજા કરતાં આપણે આ?
બીજા કરતાં લાંબુ મરચું છે એકદમ અને કલરવાળું
હમ હમ તો મિત્રો આ એકદમ
અને સીધા છે એકદમ,
સાઇઝ તમે જોઈ રહ્યા છો, તો લાંબુ મરચું તમારે છે અને ડાઘા વગરનું મરચું છે.
ડાઘા વગરનું છે.
તો બીજા ખેડૂતો તમારો મરચું જોઈને પૂછે છે કે એની ખરેખર અમારે પણ આવી મરચી બનાવી છે, પૂછી રહ્યા છે ને તમારો અત્યારે?
હા,
તો તમારો શું અભિપ્રાય છે બધા બીજા ખેડૂતો વાપરે એના માટે?
મારું તો એ તો ભલામણ છે કે ભાઈ તમે આ વાપરો તો તમારે સો ટકા રિઝલ્ટ મળશે અને મરચું લંબાઈમાં સારું થાય, છ ઇંચ સાત ઇંચ જેવું મરચું થાય. બીજા નંબરે મરચી તમારે કૂણી માખણ જેવી રહે, પીરી નહીં પડે, ખાખર છે નહીં, વાયરસ નહીં આવે.
ઓકે, તો તમે આ પ્રોડક્ટ વાપરીને ખુશ છો?
ખુશ.
જોયું મિત્રો, આપણે અત્યારે આ ઇન્ટરવ્યૂ લીધું દિવેશભાઈનું, મવૈયા ગામની અંદર, ગોંડલ તાલુકાની અંદર, રાજકોટ જિલ્લાની અંદર, જેઓ આપણી નેટસર્ફની પ્રોડક્ટ વાપરીને, બધી ઓર્ગેનિક પ્રોડક્ટ વાપરીને અત્યારે સારો મબલક મબલક પાક અત્યારે લઈ રહ્યા છે. તો આ જ પ્રોડક્ટ જે છે કે એવા એના રિઝલ્ટો જે છે કે તમે જોઈ રહ્યા છો અત્યારે આ મરચીના, બરોબર, કે એનો પાક તમે જો, એક એક છોડમાં તમે જો કેટલો પાક લાગેલો હશે. મરચાં જુઓ, આ બધા એના મરચાં ક્વોલિટીવાળું મરચું હશે, એકદમ લાઇટવાળું, લાઇટનેસ, અને આના માર્કેટમાં પણ આનો ભાવ વધારો આવે છે. તો બધા મિત્રોને ખાસ ભલામણ કે નેટસર્ફ ઓર્ગેનિક પ્રોડક્ટ ઉપર જઈ અને આપણે ખેતી સુધારો તો આપણો દેશ પણ સુધરશે. તો દિવેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. તમે માહિતી આપો, ઇન્ટરવ્યુ આપો, તમારો ખૂબ ખૂબ આભાર.